શ્રી ગુરુદેવ દત્ત. ઘણા સખાઓ શ્રદ્ધાળુ છે, પણ તમને તો પણ પ્રશ્ન છે કે શું ખરેખર ભારત વિશ્વગુરુ બનશે, વિશ્વની મહાસત્તા બનશે? સર, અત્યારની પરિસ્થિતિ જોતા તો એમ લાગે કે બહુ દૂર દૂર છે. <laughs> અત્યાર સુધી જે આપણે જીવા ને ભાઈ, એ શંકા અને કુશંકામાં જીવા. આપણો સનાતન ધર્મ અને સંસ્કાર અને એની શક્તિઓથી અજાણ રહીને જીવ્યા છે. તમને ખબર જ નથી, તેમને ખબર જ નથી કે સનાતન ધર્મી ધર્મ અને તેના સંસ્કાર તો છે, પણ તેની અપાર આધ્યાત્મિક શક્તિઓ એનો અનુભવ નથી. એક બહુ જાણીતું ઉદાહરણ તમને આપું તો, જે નિયતિ, જે પરમાત્માના સંકલ્પ માત્રથી, જે નિયતિ એક ચાયવાળા માણસને દેશના વડાપ્રધાન સુધીની મુસાફરી કરાવી શકે, એને વિશ્વગુરુ બનાવી શકે છે, તે નિયતિ, એક વ્યક્તિની વાત થઈ, જે નિયતિ એક ચાયવાલા વ્યક્તિને દેશના વડાપ્રધાન બનાવી શકાય બનાવી શકે છે અને વિશ્વના એક સક્ષમ નેતા બનાવી શકાય છે, તે નિયતિ ભારતને મહાસત્તા બનાવવા માટે, વિશ્વગુરુ બનાવવા માટે શું શું કરી શકે છે એની તમને કલ્પના હોવી જ જોઈએ. અને માનો કે તમારી કલ્પનાની બહાર છે, તમે જે મંદિરે જઓ છો, જે માતાજીના મંદિરે જાઓ છો, જે શ્રદ્ધાથી તમે તમારી ઈચ્છાઓ વ્યક્ત કરો છો અને એ દેવી કૃપાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ પણ થાય છે, એ જ આ એકસો ચાલીસ એકસો પચાસ કરોડ દેશની જે જનતાઓ છે, એની જે શ્રદ્ધા છે, એની ભક્તિ છે, સોથી સવાસો કરોડ હિન્દુઓ છે, સનાતનીઓ છે, એમની દુઆ માત્રથી, એમની ઈચ્છા માત્રથી અને પરમાત્માનો જે સંકલ્પ છે, આજથી નથી, હજાર પંદરસો વર્ષ પહેલાંનો છે, ને એ સંકલ્પ હેઠળ જ બધું થઈ રહેલું છે. મેં તમને એક ઉદાહરણ આપ્યું કે જે નિયતિ, જે પરમાત્માની ઈચ્છા માત્રથી એક ચાયવાળી વ્યક્તિ વડાપ્રધાન સુધી બની શકે છે અને વિશ્વના મહાન નેતાઓમાં એની ગણતરી થઈ શકે છે, તો એ નિયતિ ભારતને મહાસત્તા બનાવવા, ભારતને મહા વિશ્વગુરુ બનાવવા માટે શું શું પરિસ્થિતિઓ નિર્માણ કરી શકે છે એની આપણે કેવલ કલ્પના જ કરવાની રહી. બીજો પ્રશ્ન ઘણા મિત્રોનો છે કે સાહેબ, તમે ભારતની સાથે રશિયા પર બહુ ભાર આપો છો. અને મેં એક જગ્યાએ કહ્યું છે ને કે આ વિશ્વમાં બે જ ગબ્બર છે, એક ભારત છે અને એક રશિયા છે. ગુરુદેવ કહેતા કે ઋષિઓનો દેશ એટલે રશિયા. જ્યારે સનાતન કાળનો જ્યારે પ્રચંડ ધજા લહેરાતી હતી, જ્યારે અખંડ ભારત હતું, ત્યારે આ રશિયા સુધી ફેલાયેલું હતું. પહેલાં તો વિશ્વમાં એક જ દેશ હતો ને, અખંડ ભારત. પછી બધા જુદા જુદા દેશોનું નિર્માણ થયું. ઇતિહાસ જે કહેતો હોય તે, તો સનાતન ધર્મની જે આભાઓ છે એના આધારે કહું છું કે શ્રી ગુરુ મહારાજ કહેતા કે રશિયા એ રશિયાની ઋષિઓનો દેશ, ને પછી એ અપભ્રંશ થઈને એને રૂસ કહેવામાં આવે છે, આજે એને રશિયા કહે છે. એમ જેમ કે તમને એક ઉદાહરણ આપું કે મધ્ય પ્રદેશમાં એક પ્રદેશ છે, એને મુલતાઈ કહેવામાં આવે છે. મુલતાઈ, જ્યાં હું હમણાં જ જઈ આવ્યો, સૂર્યયજ્ઞ હતું એટલે મુલતાઈ એટલે મેં પહેલાં એનો મૂળ શબ્દ, એનું મૂળ નામ હતું મૂળ તાપી, એટલે કે તાપીનું મૂળ. તો એ એ સ્થાનને મૂળ તાપી તરીકે ઓળખવામાં આવતું. હવે આજે એ સમય કરે એ એનું નામ શોર્ટકટ થઈ ગયું મુલતાઈ. એમ એમ રશિયા એ ઋષિઓનો દેશ, અસંખ્ય ઋષિઓનો પ્રદેશ, અને એનું મહાભારત કાળમાં પણ કંઈ ને કંઈક ઇન્વોલ્વમેન્ટ છે, હિસ્ટ્રીમાં થોડુંક આવે પણ છે. અને એ બધું ઇન્વોલ્વમેન્ટ તમને ઋષિઓ અને અવધૂતો પાસે જાણવા મળે. બધી જ વસ્તુ ઇતિહાસમાં દર્જ નથી હોતી. તો એ ઋષિઓનો દેશ એ રશિયા છે અને એ લોકોનું જે તપ છે એના આધારે તમે જોઈ લો કે એ લોકો ટેકનોલોજી ને બધી રીતે બહુ આગળ છે. એ લોકોમાં હજુ ઇન્સાનિયત જાગે છે, નહીં તો આ નાનું અમથું યુક્રેનને કિદારનું ખતમ કરી દે. છ હજાર બોમ્બ, પરમાણુ બોમ્બ જે જે રાષ્ટ્ર પાસે હોય અને એ તત્તમ વર્ષથી યુદ્ધ લડ્યા કરે, તો એની સહનશક્તિ અને એની મેચ્યોરિટી અને એની ઇન્સાનિયત એમાંથી છતી થાય છે. આપણા પડોશી દેશો પાસે હો હવા બોમ્બ છે, એમાં અડધો કલાકની ફાઇટમાં એ વિચારવા માંડ્યો કે હું પરમાણુ બોમ્બ નાખી દઉં, હે ને? તો રશિયા અને ભારત એક જ છે. અને ભવિષ્યમાં જ્યારે સનાતન ધર્મની ધજા ફરકાશે ત્યારે તમારા મારામાંથી જે આ પૃથ્વી પર હયાત હશે તે જોશે. ને આપણો સનાતન ધર્મ આખા વિશ્વમાં ફેલાવાનો છે અને રશિયામાં અત્યારે ફેલાવાની શરૂઆત થઈ ગઈ છે. તો રશિયા અને ભારત એક જ છે, એક જ સંસ્કૃતિ છે એમ સમજીએ. આપણા મૂળ ત્યાં સુધી છે, એ લોકોના મૂળ અહીંયા સુધી છે. સ્થાન પ્રદેશને હિસાબે કાળક્રમે લોકોની ભાષા અલગ થઈ જાય, રહેણી કરણી અલગ થઈ જાય. બાકી રશિયા એટલે ગુરુ મહારાજ કહેતા કે ઋષિઓનો પ્રદેશ એ રશિયા. આજે એ લોકો ટેકનોલોજી અને આવિષ્કારમાં પણ બહુ આગળ છે, કેમ કે ઋષિઓનું જ્યાં તપસ્યા હોય ને, તો મેં તમને કીધું કેમ કે જ્યારે નિયતિ નક્કી કરે છે ત્યારે અશક્યને શક્ય બનાવે. તો એ નિયતિના આશીર્વાદથી એ રશિયા ટેકનોલોજીમાં આગળ છે અને નિયતિની ઈચ્છાથી જ ભારત અને રશિયા પરમ મિત્રો છે. કેમ કે નિયતિ તો નિયતિ તો સમજે જ છે ને કે ભારત અને રશિયા મૂળ સંસ્કૃતિ રૂપે પણ એક જ છે, બેઝ એક જ છે બંનેનો. એ ઋષિઓનો પ્રદેશ છે. જેમ આપણે ત્યાં હિમાલયમાં લોકો તપસ્યા કરે તેમ ત્યાં બધી તપસ્યા, ઋષિઓનો પ્રદેશ એમ. પછી આ બધું જે માનવ જાતિને એ બધું જે કંઈ પણ થયું, બહુ ઇતિહાસ આપણી પાસે હોય નહીં, પણ આપણી સંસ્કૃતિ, એના સંતો, અવધૂતો, એના ત્રિકાળ જ્ઞાનીના શબ્દો, હમ એની પર વિશ્વાસ કરીને આપણે આગળ ચાલવું જોઈએ. અને તે જ પ્રમાણે ભારત મહાસત્તા બનશે, વિશ્વગુરુ બનશે. આજે નહીં તો પાંચ વર્ષે, સાત વર્ષે આખી દુનિયા આ દેશનું લોહા માનશે.
એની શક્તિ જોશે, એની સામર્થ્ય જોશે, એની ઇન્સાનિયત જોશે, એની માણસાઈ જોશે, એનો ધર્મ જોશે, બરાબર? બાકી એકસો પચાસ કરોડના માનવ વસ્તી ધરાવતા દેશમાં નાના મોટા બધા ઇસ્યુઓ હોય, રાજકીય મત મતાંતર હોય, પણ ભવિષ્યમાં એ બધું ટ્રેક પર આવી જશે. હવે એ કેવી રીતે થશે ઘણાને એવો પ્રશ્ન છે. ઘણા કે અહીંયા આટલા બળાત્કાર થાય, આટલા ખૂન થાય, મર્ડર, દુનિયામાં બધે બધું જ થતું હોય ભાઈ. દુનિયાનો એવો કોઈ દેશ નથી કે જ્યાં આ બધું નહીં થતું હોય. તકલીફ શું છે કે આપણા જ દેશના આપણા જ વિરોધીઓ, હિત શત્રુઓ આપણે ત્યાં કોઈ પણ ઘટના ઘટે એને બહુ બાજુ ઉગાડે, એને વિદેશ સુધી કહે એમ. અમેરિકામાં રોજ બધા મર્ડર થાય છે તો એને એ કોઈને ધ્યાન પર નથી આવતું. બ્રિટનમાં થાય કે ફ્રાન્સમાં થાય, બધે થતું જ હોય ને. કોઈ એવો દેશ હોય કે જ્યાં ક્રાઇમ નહીં હોય? હા, અત્યારે એ લોકોના કરન્સીનું મૂલ્ય વધારે છે એટલે એ લોકો એ લોકોની પ્રજાને સુખ આપી શકે છે અમુક જે આપે. આપણે તો પણ શરૂઆત થઈ છે, જેમ કે આયુષ્યમાન યોજના છે, પાંચ લાખ દસ લાખ સુધીના આપણને હેલ્થના ઇન્સ્યોરન્સ મળ્યા છે, બરાબર? ગરીબો કેવા ઝૂંપડામાં રહેતા હતા તો હવે એમને મકાનો મળે છે, મળે તો છે ને, ભલે થોડા પૈસા લઈને, પણ મતલબ એ દિશામાં આપણું રાષ્ટ્ર જઈ રહ્યું છે. એંસી કરોડ લોકોને દર મહિને અનાજ મળે છે, બરાબર? આપણે દિશામાં જઈ રહેલા છે એમ. ધીરે ધીરે જેમ આપણી સ્ટ્રેન્થ વધશે તેમ તેમ આપણા દેશના લોકોની સુખાકારી વધશે. મેં તમને કહ્યું તેમ તમે મંદિરે જાઓ છો અને તમારી જે આસ્થા આસ્થાની તમને જે આસ્થા છે એનાથી તમે જે મંદિરે જાઓ છો અને તમારી ઈચ્છાઓ પૂરી થાય છે, તમે માતાજી પાસે જાઓ કે તમારા ઈષ્ટદેવ પાસે જાઓ, તેમ એ જ તમારા ઈષ્ટદેવ, એ જ નિયતિ, એ જ વિધાતા આ ભારતને કઈ રીતે વિશ્વગુરુ બનાવે છે, કઈ રીતે મહાસત્તા બનાવે છે, એના તમે સાક્ષી થાવ અને શ્રદ્ધા રાખો. એટલું સમજો ભગવ ભાઈ કે જે રાજકારણીને રાજા નથી કરી શકતા ને એ પરમાત્મા કરી શકે. ને પરમાત્મા એવી પરિસ્થિતિઓ નિર્માણ કરશે અને ભારત મહાસત્તા બનશે, વિશ્વગુરુ જ બનશે અને બે હજાર બત્રીસ સુધીમાં ભારતની નું આ વિશ્વગુરુ તરીકે, મહાસત્તા તરીકે આખી દુનિયા સ્વીકારી લે. ભારતના શબ્દોનું, ભારતના સ્ટેટમેન્ટનું આખી દુનિયા મહત્ત્વ લે કે ભાઈ ઇન્ડિયા એવું કહ્યું છે એમ, એટલું મહત્ત્વ રહે. અત્યારે જે મહત્ત્વ અમેરિકાનું છે કે વિશ્વ બેંકમાં એનું પ્રભુત્વ હોય છે, ઇન ફ્યુચરમાં એ સ્થાન ભારત જ લેવાનું છે. પાછા પ્રશ્ન નહીં કહેતા, મેં કીધું ને કે જે ચાયવાલાને જે ચાયવાલાને ભારતનો વડાપ્રધાન બનાવી શકે છે, વિશ્વનો નેતા બનાવી શકે છે, તે જ નિયતિ ભારતમાં એવી પરિસ્થિતિઓનું નિર્માણ કરશે કે ભારત, ભારતમાં જ નહીં, વિશ્વમાં, વિશ્વમાં પણ એવી પરિસ્થિતિનું નિર્માણ કરશે કે ભારત જ મહાસત્તા બનશે અને ભારત જ વિશ્વગુરુ બનશે. તમે એ એના સાક્ષી બનશો, તમે અને હું. મેં કહ્યું જ છે કે જેની પાસે શુદ્ધ સાત્વિક જીવન છે, ચરિત્ર છે, તે સુવર્ણ ભારતને જરૂર જોશે, બરાબર? પણ એની સાથે ભાઈ ખેતી, આપણે અનાજ ખાવું હોય તો જમીનને તે પણ ખેડવી પડે, બરાબર? તો જમીનને પણ ઘા તો લાગે જ. હળ ચલવે તો એની આખી છાતી ચીરીને પછી આપણે બીજ વાવીએ છીએ. એમ એમ જે આ યુગ પરિવર્તન છે આ સાત વર્ષનું, એમાં પૃથ્વીની છાતી ચીરાશે, કેટલી સંસ્કૃતિનો અંત આવી જશે, હા, અને સર્વમાન્ય એક ધર્મ તરફ આ વિશ્વ બે હજાર બત્રીસ તરફ જશે. પરમાત્માની ઈચ્છા છે, પરમાત્માના શબ્દો છે, કેવી રીતે શું કરશે એ એની એની એના પર છોડી દો. મને જેટલી જાણ છે એ તમારી સાથે વહેંચું છું. હા, મારો જે સાધુ સંતો સાથેનો જે આખું જીવન ગયું છે, એમની સાથેનો જે સંવાદ છે, એમની સાથેનો જે મારો અનુભવ છે ને એમને જે સમય ટાઈમલાઈનમાં મને કહ્યું હતું તે પ્રમાણે જે રીતની બધી શરૂઆત થઈ ગઈ છે, એટલે હું આટલા વિશ્વાસથી કહું છું કે બરાબર કે આ વિશ્વ એક બહુ મોટા વિનાશ તરફ જઈ રહેલું છે. ઘણી સંસ્કૃતિઓ, ઘણા પંથ ધર્મોનો વિનાશ થઈ જશે, બરાબર. ગુરુ મહારાજ પણ કહેતા કે જબ આએગા બીસા ન રહેગા ઈસા મૂસા, બરાબર. નોસ્ટ્રાડેમસના સમજો શબ્દો સમજી લો. આપણે ઇતિહાસમાં આપણે ત્યાં જે સંતો અવધૂતો થઈ ગયા એના શબ્દો સાંભળી લો. બધું વિશ્વ એ જ દિશામાં જઈ રહ્યા છે. બસ આપણે નિયતિની આયોજન, એનું પ્રયોજન ને કઈ રીતે શું કરે છે તે એ જોવાના સાક્ષી બનવું હોય તો શુદ્ધ સાત્વિક જીવન જીવો, ચરિત્ર સાચો. તમે આ જે વિશ્વનો ઇતિહાસ બદલવા જઈ રહેલો છે, નવું યુગ નિર્માણ થવા જઈ રહેલું છે, એના સાક્ષી ત્યારે જ બનશો. પ્રશ્ન નહીં કરો, બરાબર. પ્રશ્ન કરવાથી જીવનમાં કંઈ પ્રાપ્ત થતું નથી. જે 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 પરિવર્તન પરમાત્મા અને નિયતિ કરી શકે છે ને ભાઈ, તે કોઈ નથી કરી શકતું. એટલે તો કહ્યું કે એક ચાયવાલાને વડાપ્રધાન બનાવી શકે છે, તો એ નિયતિ ભારતને વિશ્વગુરુ બનાવવા, મહાસત્તા બનાવવા શું શું કરી શકે છે એ આપણે સર્વે જોયું, જોવા જોવું જ રહ્યું. બસ તમને આ સનાતન ધર્મ, એના સંસ્કાર અને એની સંસ્કૃતિ પ્રત્યે પ્રેમ હોય, વાલ હોય, લગાવ હોય, બરાબર, તો શ્રદ્ધા રાખીને જોયા કરો. નિત્ય નામ સ્મરણ કરો, કીર્તન કરો, ભજન કરો, સર્વધર્મ પ્રત્યે સમભાવ રાખો, પરસ્પર દેવોનો ભાવ રાખો, સખા ભાવ રહો, એક રહો, નેક રહો, સૌના દિલોમાં રહો. બસ સમાનતા પર આવી જાઓ. બધા સનાતની તમે એક જ છો એ ભાવ જાગૃત કરો અને સમજો કે તમે એક જ છો, બરાબર. જ્ઞાત જાત પણ એ પણ એક એક પ્રકારની ઓળખાણ છે. જેમ સરનેમ હોય ને, પટેલ, બોડીવાલા, મકવાણા, ચૌહાણ એમ, બરાબર. એમ જ્ઞાત જાત પર એક બધી ઓળખાણ છે. તો પટેલ, બોડીવાલા, ચૌહાણ પણ માણસ જ છે. એમ જ્ઞાત જાત પર વાળા પણ માણસ જ છે. એક જ પરમાત્માના બધા સંતાન છે, બરાબર. વિધર્મીઓ પ્રત્યે પણ કોઈ દ્વેષ નહીં રાખો, બરાબર ને? હા, સજાગ રહો, સજ્જ રહો, બરાબર, પણ દ્વેષ નહીં રાખો. પોતાની પર આપત્તિ આવી જાય એના માટે સજ્જ રહો, બરાબર ને? એમ સજાગ રહો. આપણા દેવી દેવતા પાસે છે એવા અસ્ત્ર શસ્ત્ર આપણે પૂજાના સ્થાનમાં પણ રાખી શકીએ. એમ માતાજીની તલવાર છે, મહાદેવનું ત્રિશૂલ છે, જે કંઈક એવી પરિસ્થિતિ આવે તો રક્ષણ પણ કરી શકે. સજાગ રહો, સજ્જ રહો અને શ્રદ્ધા રાખો, બરાબર. જે મહાદેવ પર આપણે કરોડો લીટર પાણીને દૂધ ચડાવ્યું છે ને ભાઈ, અત્યાર સુધી કરોડો અબજો લીટર, બરાબર. જે રામકૃષ્ણ શંકર હનુમાનને દત્તાત્રેયની જે પૂજા કરી છે, જે હર હર મહાદેવનો ગલીએ ગલીએ શોર છે, જય શ્રી રામનો જે શોર છે, જય માતાજીનો જે શોર છે, ગણપતિ કૃષ્ણ કે આ બધા જે આપણે ધૂમધામથી ઉત્સવો કરીએ છીએ
पत्ता भी नहीं देखे जाए।
તે એળે નથી જવાનો અને એ હવે તમારા કર્મનું ફળ મળવાનો સમય આવી ગયો છે. બસ આનંદ મારો, મોજ મારો. શ્રી ગુરુદેવ દત્ત. વિશ્વાસ રાખો, પરમાત્મા બહુ સારું કરવા જઈ રહ્યો. કેમ થશે, શું થશે એ બધી પંચાયતમાં નહીં ભરો. પરમાત્માને દેવનું કામ છે, દેવને કરવા દો. અમને જે ઝાંખી આપી છે એ તમારી સાથે અમે શેર કરી છે. આગળ પણ સમય આવશે તેમ તેમ સમયના પહેલાં જે પરમાત્મા જે ઈશારા કરશે એ શેર કરતા રહીશું. એના માટે મારી સાથે નિત્ય જોડાયેલા રહો. તમારી ઈચ્છા થાય તો જોડાયેલા રહેજો, તો તમે ક્યાંય પણ હશો તો પરમાત્મા તમને કોઈને કોઈ રૂપે સંદેશ તો પહોંચાડશે. શ્રી ગુરુદેવ દત્ત.